નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વ તીર્થ ગણાતું ગઢડામાં જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળ રૂમમાંથી મંદિરના શાસક ભગત સહિત 8 શખ્સોને જુગાર રમતા પોલીસે ઝડપી લીધા હતા. તો સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ પકડવા મામલે દેવપક્ષ અને આચાર્ય પક્ષના સંતો એકબીજા પર આક્ષેપો અને પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે. ગઢડા શહેરમાં ત્યારે આવેલા જૂના સ્વામિનારાયણ ઉતારા વિભાગ પાંચમા માળે રૂમ નંબર 509માં જુગાર રમતો હોવાની ગુપ્ત બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. પોલીસને રૂમમાંથી 8 શખ્સો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા, જેમાં રોકડ રકમ રૂપિયા 1,10,850 અને 8 મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 1,70,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગઢડા જૂના સ્વામી મંદિરમાં જુગારધામ પકડવા મામલે દેવપક્ષ અને આચાર્ય પક્ષના આક્ષેપે પ્રતિઆક્ષેપો કરી રહ્યા છે. ગોપીનાથજી મંદિરના ચેરમેન હરજીવનદાસ સ્વામિનારાયણ આચાર્ય પક્ષના એસીપી સ્વામી પર આક્ષેપો કર્યા છે. ત્યારે જુગાર પકડાયેલા ભગત હરિકૃષ્ણ ભગત આચાર્ય પક્ષના હોવાના ચેરમેન આક્ષેપ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.